મિત્રો, જ્યારે સંતાનોને વધારે પડતી છૂટછાટ આપવામાં આવે, એને વધારે પડતા લાડ લડાવવામાં આવે, એને વધારે પડતી સુવિધાઓ આપી દેવામાં આવે, ત્યારે એ એમના માટે તો હાનિકારક બને જ છે, પણ સાથે સાથે સમાજ માટે અને પરિવાર માટે પણ ખૂબ હાનિકારક બને છે. મેં એક વાત સાંભળેલી, ભગવાન કૃષ્ણના જીવનની આ વાત છે, ભગવાન કૃષ્ણના જીવનનો આ પ્રસંગ છે. એક વખત ભગવાન કૃષ્ણએ પાંડવોને અલગ અલગ દિશામાં જવા માટે સૂચના આપી અને ભગવાન એવું કહ્યું કે તમારે તમને કહેલું દિશામાં આગળ વધવાનું, પણ તમને એ દિશામાં કોઈને કોઈ કૌતુક જોવા મળશે, કોઈ આશ્ચર્ય જોવા મળશે. જ્યારે તમને કોઈ કૌતુક જોવા મળે ત્યારે તમારે પરત આવવાનું, પછી મને તમારે કહેવાનું કે તમને ત્યાં શું જોવા મળ્યું. અર્જુન જ્યારે પરત આવ્યો, ભગવાને એને પૂછ્યું, અર્જુન, તે શું કૌતુક જોયું? અર્જુને કહ્યું, પ્રભુ, હું જે દિશામાં ગયો એ દિશામાં મેં જોયું તો એક ગાયે પોતાના બચ્ચાને જન્મ આપેલો. જે બચ્ચું નીચે પડેલું હતું, ગાય એને વાલ કરતી હતી, એને પ્રેમ કરતી હતી અને પ્રેમપૂર્વક એ બચ્ચાને ચાટતી હતી. પણ ચાટતા ચાટતા એ બચ્ચાની ચામડી ઉતરતી હતી, એને લોહી નીકળતું હતું અને છતાંય પેલી ગાય ચાટતી હતી. મને તો એ જ નથી સમજાતું કે એ એનો પ્રેમ હતો કે એની દુશ્મનાવટ હતી. ભગવાન કૃષ્ણએ કહ્યું, અર્જુન, તે જે દ્રશ્ય જોયું એ કળિયુગના વિવિધ લક્ષણો પૈકીનું એક લક્ષણ છે. કળિયુગમાં કેટલાય પરિવારમાં કેટલાય માતા પિતાઓ પોતાના બાળકોને એટલો પ્રેમ કરશે, એટલા લાડ લડાવશે, એટલી સુવિધાઓ આપશે કે એ બચ્ચાની ચામડી ઉતરતી હશે, એને લોહી નીકળતું હશે અને છતાંય માતા પિતાને ખબર જ નહીં પડે કે અમે અમારા બાળકોને ખૂબ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છીએ. વર્તમાન સમયે કંઈક આવું જ બની રહ્યું છે. આપણે આપણા સંતાનોને વધારે પડતા લાડ લડાવીને, વધારે પડતી સુવિધાઓ આપીને, વધારે પડતા પંપાળીને એને માયકાંગલા બનાવીએ છીએ, એને હાનિકારક કેટલાક કૃત્યો આપણે કરીએ છીએ કે જે એમના જીવન માટે, સામાજિક જીવન માટે અને પારિવારિક જીવન માટે ખૂબ મુશ્કેલીઓ સર્જનાર સાબિત થાય છે. મિત્રો, સંપત્તિ આવે એટલે સંપત્તિની સાથે સાથે કેટલાક અનર્થો પણ આવે. માટે ખાસ કરીને જે પરિવારમાં માં લક્ષ્મીની કૃપા થઈ હોય, જે પરિવારની અંદર વધારે સંપત્તિ હોય, એવા પરિવારોએ પોતાના સંતાનોના ઉછેરમાં વિશેષ કાળજી લેવાની જરૂર છે. હું એવું બિલકુલ નથી કહેતો કે અમીર પરિવારના સંતાનો વંઠેલા જ હોય છે.
કેટલાક લોકો સોશિયલ મીડિયામાં એવું લખે છે કે અમીર પરિવારના નબીરાઓ. વાત કેટલેક અંશે સાચી પણ છે, કારણ કે આવી ઘટનાઓ અમીર પરિવારમાં વિશેષ બનવાની શક્યતાઓ છે. પણ તમામ અમીર પરિવારના સંતાનો વંઠેલા જ હોય એવું પણ નથી. કેટલાય સમૃદ્ધ પરિવાર, કેટલાય અમીર પરિવારના સંતાનોને એમના માતા પિતાઓએ એટલો સરસ ઉછેર કર્યો હોય કે એ સંતાનો આ સમાજ માટે લાભકારક કામ કરી રહ્યા છે. એ સંતાનો સમાજ માટે બોજારૂપ નહીં, સમાજ માટે મદદરૂપ બની રહ્યા છે. આવી વ્યક્તિઓને આપણે મળીએ તો આપણને એમને વંદન કરવાનું મન થાય. એવી વ્યક્તિઓ પણ છે જે સમાજનું વિચારે છે, જે રાષ્ટ્રનું વિચારે છે, જે બીજાની સુખાકારીનું વિચારે છે અને એ માટે કંઈક ને કંઈક પ્રયત્નો પણ કરે છે. આવા અમીર પરિવારના દીકરાઓ પણ છે, આવા અમીર પરિવારની દીકરીઓ પણ છે. એટલે અમીર પરિવારના દીકરાઓ અને દીકરીઓ હંમેશા વંઠેલા જ હોય એ વાતમાંથી પણ બહાર આવજો. અને ગરીબ પરિવારના દીકરા અને દીકરીઓ બધા સારા જ હોય એ બાબતમાંથી પણ બહાર આવજો, કારણ કે કેટલાક ગરીબ પરિવારમાં પણ ઉછેરના અભાવે દીકરાઓ કે દીકરીઓ એવા કામ કરે છે જે એમના માટે અને સમાજ માટે, પરિવાર માટે, બધા માટે ખૂબ હાનિકારક હોય કે નુકસાનકારક હોય. હા, એટલું ચોક્કસ કે સંપત્તિ આવે ત્યારે સંપત્તિ પોતાની સાથે કેટલાક અનર્થો લાવે અને એમાં પણ સંપત્તિ જો ખોટા રસ્તે આવેલી હોય તો ત્યાં અનર્થોની શક્યતા પણ વધી જાય. આપણે સમુદ્ર મંથનની કથા વિષ્ણુ પુરાણમાંથી સાંભળી છે. આ સમુદ્ર મંથનની કથામાં સમુદ્રનું મંથન કરતી વખતે દેવો અને દાનવોને જુદા જુદા રત્નોની પ્રાપ્તિ થાય છે. એમાં આઠમું રત્ન હતું લક્ષ્મીજી. લક્ષ્મીજી એટલે સમૃદ્ધિ, સંપત્તિ, ઐશ્વર્ય. એ બધું જ્યારે પ્રાપ્ત થાય, લક્ષ્મીજી મળે, પછી નવમું રત્ન વારુણી હતું. અને વારુણી એટલે નશો. તો જ્યારે સમૃદ્ધિ આવે, જ્યારે ઐશ્વર્ય આવે, જ્યારે સંપત્તિ આવે, તો આપણી આ કથા પણ આપણને કહે છે કે એની સાથે સાથે નશો આવશે જ. અને એ નશામાંથી જો આપણે પણ મુક્ત રહી શકીએ અને સંતાનોને પણ મુક્ત રાખી શકીએ તો બધા માટે એને એનાથી ફાયદો થશે. એવા કેટલાય માતા પિતાને જોયા છે કે સંતાન નાની ભૂલ કરે તો સંતાનનું ઉપરાણું લઈ અને એની ભૂલને ઢાંકવાનો પ્રયત્ન કરે. આવા માતા પિતા સંતાનોને મદદ નથી કરતા, સંતાનોને પછાડવા માટેનો, સંતાનોની કારકિર્દી ખતમ કરવા માટેનો, સંતાનોની કારકિર્દીને બરબાદ કરવા માટેનો પ્રયત્ન કરે છે. વાત થોડી કડવી લાગશે પણ એ વાસ્તવિકતા છે, એટલું સમજજો. સંતાન કોઈ નિયમનો ભંગ કરે અને નિયમનો ભંગ કરવા બદલ જ્યારે સામે કોઈ કાયદાનો દંડો ઉગામવામાં આવે અને એ વખતે પેલા પિતા કે માતા પોતાની ઓળખનો ઉપયોગ કરી અને સંતાનને ત્યાંથી છોડાવે, સંતાનને ત્યાંથી મુક્ત કરાવે, સંતાન પ્રેમ હોય સ્વાભાવિક છે, પણ ગુનાકીય પ્રવૃત્તિમાંથી સંતાનને મુક્ત કરાવવા માટેના પ્રયત્નો થાય, સંતાન એમાંથી મુક્ત થાય તો એને બીજો ગુનો કરવાની પ્રેરણા પણ મળશે, એ પણ સમજી રાખજો. એ મોટો ગુનેગાર બનશે. નાના નાના ગુનાઓમાંથી જો આપણે એને અટકાવીશું નહીં, એને ટોકીશું નહીં, તો એને પ્રોત્સાહન મળતું રહેશે. એક વાત કદાચ આપે બધાએ સાંભળી હશે કે એક વખત કોઈ ચોરે મોટી ચોરી કરી અને રાજાએ એને સજા આપી કે આમને ફાંસીની સજા આપવામાં આવે છે. એમને જ્યારે છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી તો એમણે એવું કહ્યું કે મારે મારી માને મળવું છે. એટલે રાજાએ કહ્યું કે એમની છેલ્લી ઈચ્છા પૂરી કરવામાં આવે. એ ચોરની માને બોલાવવામાં આવી. ચોરની માં સામે ઊભી રહી એટલે ચોરે દોડી અને પોતાની માના નાકે બચકું ભર્યું, એને લોહી નીકળ્યું. બધાને આશ્ચર્ય થયું કે આવું તે કેવું, જન્મ દેનારી માને આ બચકું ભરે છે. જ્યારે રાજાએ એ ચોરને પૂછ્યું ત્યારે એમણે એવું કહ્યું કે આજે મને જે ફાંસીની સજા થઈ રહી છે એના માટે જવાબદાર મારી માં જ છે. કારણ કે હું જ્યારે નાનો હતો અને શાળામાં જતો તો નાની મોટી વસ્તુઓની ચોરી કરીને આવતો. હું ક્યારેક પેન્સિલ ચોરી કરીને આવું, ક્યારેક રબર ચોરી કરીને આવું, મારી માને ખબર હોય, મને ક્યારેય એને ટોક્યો નથી. કોઈ કદાચ ફરિયાદ કરીને આવે તો, ફરિયાદ લઈને આવે તો મારી માં ઉલટાની ઉપરાણું લેતી, મને બચાવવા માટેનો પ્રયત્ન કરતી. મને ત્યાંથી થોડું મોટી ચોરી કરવાની પ્રેરણા મળી, એ પ્રમાણે મારી અંદરની એ ખરાબ વૃત્તિઓ બહાર આવતી ગઈ. હું એ કક્ષાએ ચોરી કરતો થયો કે આજે મને ફાંસીની સજા મળી. મિત્રો, આ કદાચ તમને વધારે પડતું લાગે છે, પરંતુ સંતાનોને નાની નાની બાબતમાં જે કેટલીક છૂટછાટો આપીએ છીએ ને, એ જ સંતાનોની અંદર એક ગુનેગાર જન્માવે છે. માટે માતા પિતા તરીકે એ પણ સમજીએ કે પહેલેથી એની નાની નાની ભૂલો હોય અને નાની ભૂલો બદલ કદાચ એમને કંઈ નાની સજા થવાની હોય તો એ સજાનો પણ સ્વીકાર થાય તો ત્યાંથી પાછો વળી શકશે. આજે સમય મર્યાદાને ધ્યાનમાં લઈને આ કેટલાક મુદ્દાઓ આપ સૌની સમક્ષ મૂક્યા છે. વાલી તરીકે આના પર ખાસ ચિંતન મનન કરજો. અત્યારે એવો સમય છે કે જે સમયની અંદર જો આપણે આપણા સંતાનોને નહીં સાચવીએ તો બહુ જ મોટું નુકસાન થશે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તો એક બહુ જ સરસ વાત કહેતા, જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. અને એવું ઘણી બધી ઘટનાઓમાં આપણને જોવા પણ મળે છે કે સંતાનોને સંસ્કાર આપવામાં નિષ્ફળ નીવડેલા માતા પિતા પોતાના સંતાનને તો ગુમાવે જ છે, પણ એની સાથે સાથે પોતાની સંપત્તિ પણ ગુમાવે છે. આજે જે વિષય પર કેટલાક વિચારો આપ સૌની સાથે વહેંચ્યા છે એના ઉપર શાંતિથી ચિંતન મનન કરીએ. પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આપે અમને માતા પિતા બનવાનું સૌભાગ્ય તો આપ્યું છે, પણ માતા પિતા તરીકેની અમારી મનોવૈજ્ઞાનિક જવાબદારીઓ પણ અમે સમજી શકીએ અને સંતાનોનો યોગ્ય રીતે ઉછેર કરી શકીએ.